સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું રેશનકાર્ડ ધારકોને આ પાંચ મોટી અફવાઓથી દૂર રહેવું. હા મિત્રો, તમારા પાસે પણ Ration Card છે તો તમારે આ પાંચ વાતોથી હંમેશા દૂર રહેવું. એ કઈ છે પાંચ વાતો, ચાલો આપણે આ વિડીયોમાં જાણીશું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા ને આવા માહિતીવાળા વીડિયો તમને મળતા રહેશે. રેશન કાર્ડના ઈ KYC બાબતે પ્રજાજોગ મહત્ત્વની જાણકારી. અફવા નંબર 1, રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને વિનંતી છે કે જે લાભાર્થીઓ ઈ KYC બાકી છે તેઓ 31 ડિસેમ્બર 2024, તેઓને તારીખ 31 ડિસેમ્બર 2024 બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત રહેશે, તેમાં કોઈ ઘટાડો નહીં થાય અને બંધ પણ નહીં થાય. હા મિત્રો, સરકારે 31 ડિસેમ્બર સુધી ઈ KYC કરવાનું કહ્યું હતું, પણ તમે હજુ સુધી ઈ KYC નથી કર્યું તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. નહીં તો તમારું Ration Card બંધ થાય, નહીં તમારે અનાજ ઘટે, કોઈ પણ વાતનો તમારે ચિંતા કરવાની જરૂર નથી, પણ તમારે ઈ KYC ફરજિયાત કરાવી દેવાનું છે. અફવા નંબર 2, આ જ રીતે સરકારશ્રીના અન્ય યોજનાના લાભો પણ તારીખ 31 ડિસેમ્બર 2024 બાદ પણ મળતા રહેશે. હા મિત્રો, જે રેશનકાર્ડ ધારકોને સરકારી લાભો મળતા હતા એ 31 ડિસેમ્બર 2024 બાદ પણ મળતા રહેશે. તમે ઈ KYC નથી કર્યું તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, જે લાભો આવતા હતા એ આવતા રહેશે, પણ તમારે ઈ KYC કરવું એ ફરજિયાત છે, એ કરાવવું પડશે. અફવા નંબર 3, આથી ઈ KYC માટે બાકી રહેતા તમામ રેશનકાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગ દોરવા તથા બિનજરૂરી મેસેજ અથવા અફવાવાળા મેસેજથી દૂર રહેવા વિનંતી. હા મિત્રો, તમે ઈ KYC હજુ સુધી નથી કરાયું, તમને કોઈ અફવાવાળો મેસેજ મોકલે છે, તમને કોઈ ખોટી વાતો સંભળાવે છે કે આમ થશે કે આમ થશે, એવી વાતોથી હંમેશા તમારે દૂર રહેવું એ સરકાર તમને વિનંતી કરે છે. હવે આપણે જાણીશું અફવા નંબર 4. હા મિત્રો, તમે હજુ સુધી પણ વિડીયોને લાઇક નથી કરી તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા ને આવા માહિતીવાળા વીડિયો તમને મળતા રહેશે. અફવા નંબર 4, રેશન કાર્ડમાં ઈ KYC માટે સરકારી કચેરીમાં જવાના બદલે આપ ઘરે બેઠા my ration મોબાઈલથી એપ્લિકેશનથી પણ સરળતાથી ઈ KYC કરી શકો છો. હા મિત્રો, ઘણા લોકો તમને એવું કહેતા હશે કે ઈ KYC કરવા માટે સરકારી કચેરી જવું પડે અથવા ગામની કચેરી જવું અથવા ગામમાં ગ્રામ પંચાયતે જવું પડે. તો મિત્રો, તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે ઘરે બેઠા my ration એપ્લિકેશનથી તમારી ઈ KYC કરાવી શકો છો, તમારા ઘરના બધા સભ્યની તમે કરી શકો છો. તો મિત્રો, મોબાઈલથી પણ તમે કરી શકો છો, તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમારે ક્યાંય એક રૂપિયો પણ આપવાની જરૂર નથી, તમે મોબાઈલથી કરી શકો છો. એનો વીડિયો આપણી ચેનલ પર તમને મળી જશે કે કેવી રીતે ઈ KYC કરવી. હવે આપણે જાણીશું અફવા નંબર 5, રેશન કાર્ડમાં ઈ KYC માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો વિગતો અદ્યતન હોવી જરૂરી છે. હા મિત્રો, તમે ઈ KYC કરવા જાઓ ત્યાં તમારા, હા મિત્રો, તમે ઈ KYC કરાવવા જાઓ અથવા તમે તમારા મોબાઈલથી કરો તો તમારા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં મોબાઈલમાં લિંક હોવો જોઈએ, જેમ કે સરનામું હોવું જોઈએ, નકા તમને OTP નહીં આવે. હા મિત્રો, તમારે સૌ પ્રથમ નંબર ચેક કરી લેવા છે કે લિંક છે કે નહીં, કેમ કે તમે ઈ KYC કરવા જશો ત્યાં તમારો મોબાઈલ નંબર લિંક નહીં હોય તો SMS આવશે નહીં, એ તમારે પહેલાં ચેક કરી લેવું. તો મિત્રો, આશા રાખું છું વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વીડિયો થોડો પણ તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોથી તમને થોડી પણ માહિતી મળી હોય તો આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો.